Ankleshwar Industrial Development Society સંચાલિત જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના જેબી મોદી કેન્સર સેન્ટર ખાતે સજ્જન India લિમિટેડ, યુબેક કલર્સ પ્રાઇવેટ લિમિટેડ, સિયાન્સકો Advancing Humanity and Deccan Fine Chemicals India Private Limited સહિતની કંપનીના અનુદાનમાંથી કીમોથેરાપી સેન્ટરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે કીમોવોર્ડનું ગુરુવારના રોજ Gujarat રાજ્યના HealthCommissioner હર્ષદ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી, જિલ્લા આરોગ્ય અધિકારી જે એસ દુલેરા, યુબેક કલર્સ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર ડીકે રાણા, સજ્જન India ના સાઇટ હેડ ડીકે રાય, ડેકન ફાઇન કેમિકલ્સ India પ્રાઇવેટ લિમિટેડના વાઇસ પ્રેસિડેન્ટ પરાગ શાહ અને સિયાન્સ્કો એડવાન્સિંગ હ્યુમેનિટીના રશ્મિ દેલીવાલા તેમજ Ankleshwar ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટીના secretary Ashok Panjwani, deputy medical superintendent doctor Atmi Deliwala સહિત જેબી મોદી કેન્સર સેન્ટરના હેડ ડોક્ટર તેજસ પંડ્યા અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે મને એ સદભાગ્ય મળ્યું કે અહીંયા ChemoTherapyCenter આપણું જે એનું જે 30 બેડ સાથેનું જે વોર્ડ શરૂ કર્યો અને એ પણ સીએસઆરમાં અલગ અલગ ઇન્ડસ્ટ્રીના સહયોગથી, તો એવી સુંદર પ્રવૃત્તિ જે અમારી આરોગ્યની જે પ્રવૃત્તિ છે એને પૂરક પ્રવૃત્તિ અથવા તો કદાચ આ જિલ્લામાં પહેલી વારની ChemoTherapyCenter શરૂ થઈ રહ્યું છે, તો આ જિલ્લાના લોકોને દૂર ભરૂચથી બરોડા, સુરત કે અમદાવાદ કે બીજા સેન્ટરમાં જવું ના પડે એ પ્રકારની સુવિધા મળી રહી છે. એનો આપણે ખૂબ એક સુંદર આ પુરુષાર્થ છે. અને અલગ અલગ ઉદ્યોગો પણ જે આજે ક્રિટિકલ હેલ્થ સર્વિસીસમાં જે આપણે યોગદાન આપી રહ્યા છે એ પણ ખૂબ આનંદની વસ્તુ છે. અહીંયા કીમોથેરાપી, રેડિયેશન અને સર્જિકલ એમ ત્રણેય પ્રકારની જે ટ્રીટમેન્ટ અવેલેબલ છે, જે ભરૂચ જેવા સેન્ટરમાં જે ઔદ્યોગિક હબ છે આ જિલ્લો, તો અહીંયા આને એમ પણ અહીંયાના લોકો જે છે, નેટિવ જે લોકો છે, એ બંને માટે આ ખૂબ સુંદર સર્વિસ અહીંયા ઉપલબ્ધ બની છે અને એનો લાભ તમામ નાગરિકોને મળવાનો છે. અને ઉદ્યોગો સાચા અર્થમાં એનું જે સીએસઆરનું કામ છે એ માત્ર ફંડ આપીને નહીં, પણ આવી સેવાઓ લોકો સુધી મળે, એની ક્વોલિટી જળવાય અને એ મુજબની સેવાઓ સતત અદ્યતન થાય.